જામનગર શહેરમાં અનેક જોખમી જર્જરિત ઇમારતો આવેલી છે મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા જર્જરિત ઇમારતોનો સર્વે કરવામાં આવેલ છે જર્જરિત ઇમારતો જોવા મળે તેને નોટિસો આપવામાં આવે છે અને ઇમારતની સેફ સ્ટેજ સ્ટેજે લઈ જવા સૂચના આપવામાં આવી છે તાજેતરમાં તંત્રે બસો જેટલી ઇમારતોનો સર્વે કર્યા બાદ કુલ એકસો સુડતાલીસ સ્થળોએ ઇમારતોની જર્જરિત હોવાનું સામે આવ્યું છે આવી જોખમી ઇમારતના નોટિસો આપવામાં આવી છે જામનગર શહેરમાં આવેલી જોખમી સર્વે કરવામાં આવેલ આવી જોખમી પડે તો અકસ્માત થઈ શકે તે માટે ચોમાસા પહેલા તે માટે મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે છે મહાનગરપાલિકાની ટીપીઓ એસ્ટેટ અને ફાયર શાખાના કર્મચારીઓની બનેલી છ ટીમો દ્વારા જર્જરીત ઇમારતોનો સર્વે શરૂ કરવામાં આવેલ આ સર્વે દરમિયાન ટીમો દ્વારા કુલ 222 ઇમારતોનો સર્વે કરવામાં આવતા ગત વર્ષે જે ઈમારતો જર્જરિત તરીકે ગણાઈ હતી તેમાંની ઇમારતોમાં રિપેરિંગ સહિતના ફેરફારો થઈ જવા પામ્યા છે 16 વોર્ડના તમામ વિસ્તારો સર્વેની કામગીરી કરવામાં આવી છે ચાલુ મહિનામાં આવા સર્વે દરમિયાન 147 સ્થળોએ મકાનોના જે જર્જરિત હાલતમાં હોય તો જોખમી જણાતા હોવાથી મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે જામનગર મહાનગરપાલિકાના આવાસ યોજનાના બે માળના એકસો સત્તર બ્લોક પૈકીના છાસઠ બ્લોકસના સાતસો બાણુ ફ્લેટ તોડી પાડવામાં આવ્યા હતા આજ રીતે હાઉસિંગ બોર્ડ સાધના કોલોનીના ના ઓગણત્રીસ બ્લોક ના ત્રણસો અડતાલીસ ફ્લેટ તોડી પાડવામાં આવ્યા છે મોટા ભાગના લાંબા સમયથી જોખમી મારતોમાં ભાડુઆત માલિક વચ્ચેના વિવાદમાં રિપેરિંગ ન થતા હોવાનું મુખ્ય કારણ હોય છે તેમજ આવી જોખમી મારતોને માલિક સહેની બહાર રહેતા હોવાથી બંધ હાલતમાં રહેલી મિલકતો હોય છે ચોમાસાના દરમિયાન ભારે પવન અને વરસાદમાં આવી જોખમી ઇમારતોના કારણે અકસ્માત ના થાય તે માટે સર્વે અને નોટિસની કામગીરી કરવામાં આવી છે જામનગર શહેરમાં દર વર્ષની માફક આ વખતે પણ પ્રિમોન્સૂનની કામગીરીના ભાગરૂપે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા કુલ છ ટીમો બનાવી અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે જર્જરી કે ભયજનક ઇમારતો છે તેનો સર્વે હાલે ચાલુ છે લાસ્ટ ઇયરનું જે માસ્ટર લિસ્ટ હતું એ પ્રમાણે કુલ બસો આઠ પ્રોપર્ટીઓ હતી જેમાંથી એક સાહીઠ જેટલા હોય તેમની પ્રોપર્ટી રિપેર કરી આપે એટલે કે કુલ એકસો સુડતાલીસ જગ્યાએ નોટિસો ફરીથી ઇસ્યુ કરી જાણ કરી આપવામાં આવે છે આ ઉપરાંત જે નવી પ્રોપર્ટીઓ મળે છે તેને પણ પેરેલ જાણ કરી અને બસો ચોસાઠની નોટિસની કાર્યવાહી ચાલુ છે જનરલી જે સર્વે કરવામાં આવે છે તેમાં કુલ ત્રણ કેટેગરીઓ હોય છે એ બી એ એટલે જે જર્જરિત હોય છે આ વર્ષે દર વર્ષે પણ આ પ્રક્રિયા ફોલો કરવામાં આવે છે કે એ કેટેગરીની જે પ્રોપર્ટીઓ મળી આવે તેને તાત્કાલિક એસ્ટેટની સાથે સંકલનમાં રહી અને તાત્કાલિક રીતે એનો જર્જરિત ભાગ દૂર કરવામાં આવે છે બાકીની જે બી અને સી છે તેમાં મરમ્મતથી પણ વસ્તુઓ મકાન છે રિપેરેબલ થઈ શકે છે અને તે બાબતની આપણે તેમને ફરીથી જાણ કરીએ છીએ આવાસમાં કુલ છાસઠ બ્લોક પાડવામાં આવેલા છે સાતસો બાણું જેટલા ફ્લેક્સ થાય છે હાઉસિંગમાં પણ સાડા ત્રણસો થી વધુ લાસ્ટ યર આપણે ડિમોલિશ કરેલા છે અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પણ મેં આપણે કહ્યું એમ કે એકસાઇઠ જેટલા આસામીઓ હોય તો રિપેર કરી આપેલા છે એમના જે જર્જરિત ભાગો છે અને જેમને નથી કર્યા તેમને ફરીથી આ વર્ષે રી નોટિસ આપી અને ફરીથી જાણ કરવામાં આવેલી છે લાંબા સમયથી જર્જરિતમાં મેં કહ્યું એમ કે મકાન માલિક છે એમાં કોઈ ભાડૂત કે મકાન માલિકના પ્રશ્નો હોય અને મરમત મકાન ન થઈ શકતું હોય તેવા પ્રશ્નો વધારે પડતા જોવા મળે છે અન્યથા તો લોકો પણ હવે જે કિસ્સાઓ બને છે તેને ધ્યાનમાં રહી અને મહાનગરપાલિકા દ્વારા પ્રેસ નોટ થી પણ આ અને મીડિયાના માધ્યમથી પણ આ મેસેજ પહોંચાડવામાં આવે છે કે પોતાના મકાનનો જે જર્જરિત ભાગ હોય રજિસ્ટર સ્ટ્રક્ચર એન્જિનિયર કે મહાનગરપાલિકાના રજિસ્ટર્ડ એન્જિનિયર ની સલાહ લઈ અને તાત્કાલિક રિપેર કરે જે મુજબ કાર્યવાહી થાય છે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ